ખેડા જિલ્લાના વસો ખાતે જિલ્લા કક્ષાના 70મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શ્રમ અને રોજગાર મંત્રી દિલીપ કુમાર ઠાકોરે ત્રિરંગાને વ્યોમમાં લહેરાયો હતો. ત્યારબાદ વિવિધ રંગારંગ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. તેમજ રાજ્ય સરકારની યોજનાકીય ઝાંખી કરાવતા વિવિધ વિભાગોના 13 જેટલા ટેબ્લોનું નિદર્શન કરવામાં આવ્યું હતું.
ખેડા જિલ્લાના વસો ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે શ્રમ અને રોજગાર મંત્રી દિલીપકુમાર ઠાકોરે તિરંગાને વ્યોમમાં લહેરાવ્યો હતો. આ પ્રસંગે મંત્રીએ પરેડનું નિરીક્ષણ કરી માર્ચ પાસ્ટની સલામી ઝીલી હતી. મંત્રીએ સ્વાતંત્ર્ય સેનાનીઓને ગણતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવી તેમનું શાલ ઓઢાડીને બહુમાન કર્યું હતું. મંત્રીએ વસો તાલુકાના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક કલેક્ટરને અર્પણ કર્યો હતો. શ્રમ અને રોજગાર મંત્રી દિલીપકુમાર ઠાકોરે ગણતંત્ર દિને પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, શ્યામજી કૃષ્ણ વર્મા અને ચરોતરના સપૂત ઇન્દુલાલ યાજ્ઞિક જેવા વીર સપૂતોનું સ્મરણ કરી તેમને વંદન કર્યા હતા. મંત્રીએ રાષ્ટ્રભક્તોએ દાખવેલા માર્ગે ચાલીને વૈમનસ્યને દેશવટો આપીને સમાજમાં સમરસતા સ્થાપી પરસ્પરના વિકાસ સાથે સાચી આઝાદીની વિભાવના ઉજાગર કરવા અનુરોધ કર્યો હતો. મંત્રી દિલીપકુમાર ઠાકોરે આપણા આંતરિક અને બાહ્ય દૂષણોની સામે જંગ લડીને દેશભક્તિ અને ભાઈચારાનો માહોલ વધુ વ્યાપક અને અસરકારક બનાવવા જણાવ્યું હતું. મંત્રીએ ઉમેર્યું હતું કે ગુજરાતને સૌના સહિયારા પ્રયાસથી કલ્યાણ રાજ્યની સ્થાપના કરવાની દિશામાં નક્કર ડગ માંડ્યા છે. આ અવસરે શાળાના બાળકો દ્વારા રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતા વિવિધ સાંસ્કૃતિક તેમજ રંગારંગ કાર્યક્રમો યોજાયા હતા. રાજ્ય સરકારની યોજનાકીય ઝાંખી કરાવતા વિવિધ વિભાગોના 13 જેટલા ટેબ્લોનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ અવસરે સાંસદ દેવસિંહ ચૌહાણ, ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી, અગ્રણી હસમુખભાઈ પટેલ, કલેક્ટર સુધીર પટેલ, જિલ્લા પોલીસ વડા દિવ્ય મિશ્ર, નિવાસી અધિક કલેક્ટર રમેશ મેરજા, ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક કેડી લાખાણી, પ્રાંત અધિકારી લલિત પટેલ, પદાધિકારીઓ, અધિકારીઓ સહિત વિશાળ સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા.
છે ત્યારે વિવિધ પ્રકારની યોજનાઓ આપણા સુધી શુલ્ક સારવાર કરવામાં આવે છે. તે બાદ જિલ્લા પુરવઠો ખૂબ સરસ રીતના બતાવીને જન જન સુધી તે દર્શાવતો આ ટેબ્લો. અકસ્માત કે અન્ય મુશ્કેલીની પરિસ્થિતિમાં
है दुनिया का गहना, लाल टोपी रूसी फिर भी दिल है हिंदुस्तान। विजय विश्व तिरंगा प्यार।
સિંહ અજીતસિંહ અને પીસી હરદેવસિંહ થઈ રહી છે ખેડા જિલ્લા પોલીસ અશ્વદળના જવાનોની. કરીશું.
વ્યક્તિ વિશેષોને વધાવીશું જેમણે શિક્ષણ વિભાગ મહેશ કુમાર માનનીય મંત્રી શ્રી તેમને સન્માનિત કરી રહ્યા છે. શ્રી આર કે કપડ તથા અન્ય મહાનુભાવો હવે વૃક્ષારોપણ માટે પધારશે. આપણે આપણું
જે 70માં સ્વાતંત્ર્ય પર્વનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નવરચિત વસો તાલુકામાં વસોમાં યોજવામાં આવી રહ્યો હતો. 70ના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે સૌ લોખંડી પુરુષ સરદાર પટેલની જન્મભૂમિ પરથી આપણે સૌ પર્ણ લઈએ. સરદાર સાહેબે જે સ્વપ્ન સેવ્યું હતું, એક ભારત શ્રેષ્ઠ ભારત, અને આજના પર્વે આપણે સૌ કટિબદ્ધ બનીએ કે સરદાર સાહેબનું એક ભારત શ્રેષ્ઠ ભારતનું સપનું સાકાર કરીએ અને આપણે દેશને આગળ લાવવા માટે આપ સૌ આગળ આવીએ એવી જ માજી આજે 70માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપ સૌને શુભેચ્છાઓ.